નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે નવરત્ન મુખવાસ. તો એની માટે શું સામગ્રી જોવે છે આપણે જોઈ લઈએ. નવરત્ન મુખવાસ બનાવવા માટે આપણે સરસ મજાની બધી થાળીઓના અંદર જે તમને વાટકા દેખાય છે એ એક સરખા માપના વાટકા લીધેલા છે અને એની અંદર બધું જ માપ એક સરખું લીધેલું છે. તો અહીંયા પહેલાં મેં લીધેલો છે આપણે કલરફુલ જે વરિયાળી આવે છે તૂટી ફૂટી સાથે, એ એક વાટકો લીધેલો છે, એક કપ જેટલો. ત્યારબાદ અહીંયા લીધેલા છે પાન, જે ગુલકંદ સાથે મિક્સ છે, એ પાનનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આ લીધેલા છે બી લીધેલા છે, પમ પમ્પકિન લીધેલા છે, પમ્પકિનના બી છે. ત્યારબાદ અહીંયા લીધેલા છે ગળી વરિયાળી. અહીંયા લીધેલા છે, આ પણ એક મિક્સ જાતના પાન છે જે ગુલકંદ નાખેલા, ગુલકંદની સાથે આપણે કહીએ તો તૂટી ફૂટીવાળા આ પાનનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ અહીંયા લીધેલા છે મગજ તરીના બી લીધેલા છે. અહીંયા ધાણા દાળ લીધેલી છે. ત્યારબાદ અહીંયા લીધેલો છે મિક્સ આપણો વરિયાળી, તલ અને આ જે પમ્પકિનનો ઉપયોગ કરેલો છે એ પમ્પકિન બીનો પણ આમાં એડ કરેલા છે. ત્યારબાદ અહીંયા મેં લીધેલી છે કાચી વરિયાળી. આ લીધેલા છે સોયાબીન જે છે એ છે, સૂરજમુખીના બી છે. ત્યારબાદ અહીંયા અળસી લીધેલી છે, ગુલકંદ લીધેલો છે અને નાગરવેલના પાન લીધેલા છે. આ બધાનો ઉપયોગ કરીને આપણે મુખવાસ રેડી કરવાના છીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પંદરથી વીસ નાગરવેલના પાન લીધેલા છે, ધોઈ નાખેલા છે અને લૂછી નાખેલા છે. એને હવે આપણે કટ કરી નાખવાના છે એકદમ બારીક બારીક. કાચી વરિયાળી, ધાણા દાળ એ બધાને મેં શેકી અને રાખેલા છે. એનો ઉપયોગ આપણે ડાયરેક્ટ મુખવાસમાં કરવાના છે. આ પાનને લૂછીને પાછળની આ દાંડીઓને કાપી નાખવાની છે. આપણે હાથથી તોડી નાખો તો પણ ચાલે. આવી રીતે પાનને મેં વાળી દીધેલા છે અને આ રીતે હું કાપા પાડી રહી છું. આ પાડી અને આ રીતે આપણે આમ ઊભા આવી રીતે ચીરી નાખવાના છે. લીધેલા છે નાગરવેલના પાનને. હવે આપણે બધા જે અહીંયા બતાવેલા હતા મુખવાસ એ આમાં આપણે મિક્સ કરવાના છે, ભેળવવાના છીએ. હવે આ પાન મુખવાસ તો ભગવાનને પણ બહુ વાલા હતા. આપણે ગમે મંદિરમાં જઈએ તો પાન બીડા ભગવાનને મુખવા મુખવાસ તરીકે ધરાવવામાં આવે છે, પીરસવામાં પણ આવે છે. તો આ બધા મેં અહીંયા.